પોરબંદર મીડિયા જગતના ઐતિહાસિક સ્નેહ મિલનમાં સહુ કોઈ પત્રકારોએ પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. ખાસ કરીને રાજભા જેઠવા સહિતના પત્રકારોએ મીડિયા જગતને જ્યારે પણ જરૂર પડે ત્યારે ખડે પગે રહેવાની તૈયારી બતાવી હતી, તો વિતરક ભાઈઓએ પણ દરેક સેવા માટે તૈયારીઓ બતાવી હતી.
જે આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને રાજભા જેઠવા અને તેમની ટીમને સર્વ પત્રકાર મિત્રો વતી હું આભાર માનું છું. અને ખાસ એટલા માટે કે વર્ષ 2024 એ આમ તો કહી શકીએ GTPLના જ્યોતિષી અશોકભાઈ થાનકી એવું અવારનવાર કહે છે કે 2024 એટલે આઠનો આંકડો, આઠનો આંકડો છે એટલે ક્રાંતિનો આંકડો કહેવાય, ક્રાંતિનું વર્ષ કહેવાય. અને આ ક્રાંતિના વર્ષમાં જ પહેલી વખત એવું બન્યું છે પોરબંદરના ઇતિહાસમાં કે પત્રકારો બધા આજે એક મંચ ઉપર આવ્યા છે. માત્ર પત્રકારો જ નહીં પરંતુ અખબારના વિતરકો એ પણ બધા આજે સાથે અહીંયા ઉપસ્થિત છે અને આવું ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે સ્નેહ મિલનનું. ત્યારે હું આપ સર્વેને આવકારું છું અને બે વાત પણ મારે તમારી સમક્ષ કહેવી છે, ખાસ કરીને પત્રકારત્વના ક્ષેત્ર વિશે, કે આપણું જે ક્ષેત્ર છે એમાં આપણે ખૂબ કામ કરીએ છીએ, બધા તનતોડ મહેનત કરે છે, પણ આપણા પછીની પેઢીનું શું? ક્યારે વિચાર્યું છે આપણે કે આપણા પછીની ભાવિ પેઢીનું શું? અત્યારે દરેક ફિલ્ડમાં જે રીતે માણસો છે મળતા નથી, એવી રીતે આપણે પત્રકારત્વના ક્ષેત્રમાં પણ બધાને ખ્યાલ હશે કે અત્યારે જે છે માણસોની ખૂબ અછત છે, કોઈને આ ફિલ્ડમાં આગળ આવવું નથી અથવા તો કામ કરવું નથી. તો આજે રાજભા જેઠવા અને ટીમને હું ખાસ અપીલ કરું છું કે પોરબંદરમાં ભવિષ્યમાં પત્રકારો આજે પહેલી વખત એક મંચ ઉપર એકત્ર થયા છે, તો ભવિષ્યમાં આપણે પોરબંદરમાં પત્રકારો માટેની એક એકેડમી શરૂ કરીએ કે જેમાં બધા શીખે, કંઈક નવું નવું શીખે. ખાસ કરીને યંગ જનરેશન છે, ઘણા બધા સ્ટુડન્ટ છે, એ લોકોના ફિલ્ડમાં આવવું છે પણ એને યોગ્ય માર્ગદર્શન મળતું નથી. તો પોરબંદરમાં આપણે ભવિષ્યમાં પત્રકારો વતી એક એકેડમી શરૂ કરીએ અને એમાં પદ્ધતિસરની એ લોકોને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાની તાલીમ આપીએ કે જેથી એ ભવિષ્યમાં આગળ આવે અને આપણે પણ એમાંથી ઉગતા સિતારાઓ મળે. અત્યારે હમણાં સાથે હતા ત્યારે રાજભા સાથે મેં વાત કરી ત્યારે અમારી જ એક સ્ટુડન્ટ છે જર્નાલિઝમની, નેહા વડોદરા, તો એ અમારી સાથે જ હતી અને સાથે જ શીખાડતા. એટલે કહેવાનો હેતુ એ છે કે પત્રકારત્વના ફિલ્ડમાં આપણે ઘણું બધું હજી કરી શકીએ છીએ. મારી વાણીને વિરામ આવતા પહેલાં બે શબ્દો હું પોરબંદરના પત્રકારો વિશે કહીશ, કારણ કે મને કહેવામાં આવ્યું કે તમે શેરો શાયરીનો શોખ છે અને કંઈક નવું નવું લખતા હો છો, તો કંઈક નવું લખ્યું છે મેં. પત્રકારત્વના મારા ફિલ્ડમાં મારા ગુરુ એવા સિનિયર પત્રકાર પ્રકાશભાઈ જોશી પાસેથી ધીર ગંભીરતા, કર્મ પ્રત્યેની નિષ્ઠા અને તનતોડ મહેનત શીખો. રાજભા પાસેથી રૈયત હોવા છતાં સાદગીથી જીવવું અને સૌને માન આપવાનું શીખો.
જયેશભાઈ જોશી પાસેથી જોશીલી અને હોશીલી કલમ દ્વારા બધાને જડબાતોડ જવાબ આપવાનું શીખો. મહેશભાઈ લુક્કા પાસેથી મસ્તીથી જીવવાનું શીખો. નિપુલ પાસેથી, મારો મોટો ભાઈ નિપુલ છે, એમની પાસેથી નમ્રતા શીખો. અશોક થાનકી, કે જે મારા શિષ્ય પણ કહી શકાય કે અમે અવારનવાર ફિલ્ડમાં જતા ત્યારથી મારા શિષ્ય છે, અશોક થાનકી પાસેથી દરેકને શોક આપવાની ટેકનિક શીખો. જીતુભાઈ પાસેથી દરેકને જીતવાની કળા શીખો, કારણ કે ગમે ત્યાં હોય ફરીથી પાછા રાખમાંથી બેઠા થઈ જાય. હિતેશભાઈ ઠકરાર અને વિપુલભાઈ ઠકરાર પાસેથી કાયદાની આટીઘૂટી શીખો. પ્રતીશ અને અજય શીલુ પાસેથી જે ક્ષેત્રમાં છો એમાં તનતોડ મહેનત શીખો, કારણ કે પ્રતીશ અને અજય, મને ખ્યાલ છે કે અજય અમારી જ ઓફિસમાં એક સમયે પટ્ટાવાળાનું કામ કરતો, આજે ક્યાં છે એને ખબર છે, એની મહેનતના કારણે છે. બાકી બધા જ મીડિયાના જે કોઈ મિત્રો છે દરેકની પાસેથી કંઈક ને કંઈક નવું નવું શીખવાનું મળે છે અને શીખા છીએ. તો ભવિષ્યમાં પણ આપણે 2024નું જે વર્ષ છે એ સુવર્ણમય બની રહે અને કંઈક નવું વધારે આનાથી પણ સારું કરીએ અને પત્રકારો એમના પરિવારો એકબીજાની સાથે વધુ નજીક આવે એવી અપેક્ષા સાથે મને અહીંયા બોલવાનો મોકો આપ્યો એ બદલ આપનો આભાર.
શરૂઆત થઈ હતી ત્યારની જે રાત હતી ને એ મને અત્યારે યાદ આવે છે કે રાતે 3 વાગ્યા સુધી અમે એડિટિંગ કરતા હતા અને પછી પિક્ચર કંઈક બીજું આવે ને સમાચાર કંઈક બીજું આવતું હોય, થતું જ નહોતું, થતું જ નહોતું. પછી ઘણા બધા એટલા 3 વાગ્યા સુધી અમે રૂમમાં બેઠા હતા અને જે સીડી ચડાવવાની હોય પછી સીડી મોકલવા જાય, ત્યાંથી ન્યૂઝ આવે ને પછી બધા રાહ જોઈને બેઠા હોય કે હમણાં વાગશે, હમણાં વાગશે, સહેજ આમ મિસ્ટેક આવે ને પછી કાલે સુધારશું, કાલે સુધારશું. ને અત્યારે જો વટવૃક્ષ થઈને બેઠું છે અને ગામડામાં, ખાસ કરીને ગામડામાં GTPLની જે છાપ બની છે, કોઈ પણ ન્યૂઝપેપર છે તો એની પણ છાપ છે એ ખૂબ જ સારી છે. પણ સમાચાર જે બનતા હોય છે એમાં એક શબ્દ અમારો જે છે એના કારણે ઘણા લોકોની લાઈફ છે, જીવન છે એ બદલતું હોય છે અને એક શબ્દ છે એ ઘણાનું જીવનનું પૂર્ણવિરામ પણ આપી શકે છે. તો અહીં મારા જે મિત્રો બેઠા છે, વિતરક બંધુઓ છે, કોઈ પણ પત્રકાર મિત્રો છે, એમાં કોઈને પણ જીવનમાં ક્યાંય પણ સંઘર્ષ કરતા હોય છે અને સૌ જીવનની જે મુશ્કેલીઓ હોય છે, વિતરક બંધુઓને ક્યારેય પણ પત્રકારોની જરૂર પડે તો કાળી રાતે પણ અમારા તમામ પત્રકારો વતી હું તમને કહું છું કે તમે ગમે ત્યારે અમને કોન્ટેક્ટ કરો અથવા હોસ્પિટલની જરૂર હોય, બીજું કોઈ કાયદાકીય સંઘર્ષમાં કંઈ પણ કામકાજ હોય તો અમે તમારી હંમેશા સાથે છીએ અને ખડે પગે છીએ. ક્યારેય પણ અમારા ગમે એમાં ગમે એના નંબર તમારી પાસે હશે જ, જયેશભાઈ હોય, રાજભા છે, બીજા કોઈ પણ આપણા પત્રકારો છે, અમે તમારી સાથે ખડે પગે છીએ એવું અમે અત્યારે વચન આપીએ છીએ. અને તમે પણ સોર્સિસ છો, ઘણીવાર વિતરક બંધુઓ પણ ફોન કરતા હોય કાંઈ પણ કંઈ ઘટના બની હોય તો પોરબંદર છે એને અત્યારે આ જીવંત આપણે કર્યું છે, પાછું અત્યારે ધબકારો છે, આપણે બધા પોરબંદરના ધબકાર છીએ, પત્રકાર નહીં પણ ધબકાર છીએ, બરાબર? તો ફરીથી આ વાત કહીને હું વિરમું છું અને ખાસ કરીને ગમે ત્યારે કોઈ પણ પડે અમને યાદ કરજો. Thank you.
બદલ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજે મારી 50 વર્ષની કારકિર્દી ન્યૂઝપેપરની છે. મેં ક્યારેય આવો માહોલ પ્રસંગ જોયો નથી, પણ આજે આ પ્રસંગ જોયા પછી મારા હૃદયને ખૂબ ખૂબ આનંદ થાય છે અને આવો પ્રસંગ અવારનવાર બનતા રહીએ અને આપણે જે પાયાના પથ્થર જે વિતરક છીએ એ સદા એ માટે ચડતી કળા રાખે અને સૌને ઈશ્વર સારું કરે, આપ સૌનું પણ ઈશ્વર સારું કરે.
કન્ટિન્યુ વિડીયો લઈ લે, કન્ટિન્યુ વિડીયો લઈ લે. આનો આનો.
આ નવા વર્ષની મારી એક હૃદયપૂર્વકની ઈશ્વરને પ્રાર્થના છે. આટલું કહી હું મારા શબ્દોને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત.
તહેવાર હોય છે, અમે પણ ફેમિલી લઈને બેઠા છે, છતાંય અમે કીધું છે કે ક્યારેય દવાખાનાની જરૂર હોય તો કહેજો. પણ અમે કહીએ છીએ કે કોઈ પણ બીમાર હોય તો મફત પત્રિકા અમે નાખશું અને કોઈ પણ હોસ્પિટલ હશે બાપુ બધા ફેરિયા સાથે રહેશે. મંદિરનું ફંક્શન હશે તો મફત પત્રિકા નાખશું. રામનવમીમાં તમે નાખીએ જ છીએ ફ્રીમાં. અમે 80 જણા છીએ, ક્યારેય પણ જરૂર પડે અડધી રાત્રે તો અમે તમારી સાથે છીએ. સૌથી વધારે ઓળખાણ પોરબંદરમાં ભલે રિપોર્ટરની હોય પણ વિતરકો જેટલી નહીં હશે. એટલે રાજભા તમારો આભાર અને અમે તમારી સાથે જ છીએ ગમે ત્યારે.